નમસ્કાર દર્શક મિત્રો જમ્બુસર ન્યુઝ માં મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશના ગુજરાત ગુજરાતની વાવ વિધાનસભા સહિત ઉત્તરાખંડ સહિત દેશના વિવિધ રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે જ્વલંત વિજય થયો છે એની ઉજવણી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના ના કાર્યકર્તા એકત્ર થયા છે મહારાષ્ટ્ર જે દેશ નો હાર્ટ છે એમાં ભારતીય જનતા પાર્ટી અને એની એલાયન્સ એ મહાયુટીએ જે પ્રકારે ક્લીન શિફ્ટ કરી છે બસો અઠ્યાસી માંથી બસો ને એકત્રીસ જેટલી બેઠકો મેળવીને એક ઇતિહાસ સર્જ્યો છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ એમની નીતિઓ અને એમના જે નિર્ણયો છે સમર્થન મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે એક તો સેફ તો આ ભારતીય જનતા પાર્ટીનું આપણી જે સામાજિક એકતા છે એને મજબૂત કરવા માટે અને સમગ્ર મહારાષ્ટ્રને સંગઠિત રાખીને દેશના વિકાસમાં જ મહારાષ્ટ્રનો વિકાસ છે આ સૂત્રને સાર્થક મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે ત્યારે મહારાષ્ટ્રના દેશના નેતા નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ યોગી આદિત્યનાથજી ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા સાહેબ અને મહારાષ્ટ્રની મહાયુતી ની ટીમને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આ જ્વલંત વિજય માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ વાવ વિધાનસભા જે ગુજરાતમાં એક પેટા ચૂંટણી હતી એ પણ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસેથી આંચકી લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટી ના એકસો એકસઠ માં એક પ્લસ કરીને હવે એકસો બ્યાસી માંથી ભારતીય જનતા પાર્ટી ના એકસો બાસઠ ધારાસભ્યો થશે